નમસ્કાર મિત્રો, વાયરલ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ખેડૂતોનો આક્રોશ થતાં ખેડૂતે પોતાના ખેતરમાં જઈ બનાવી સમાધિ. જ્યારે આ પોતાના ખેતરની અંદર ડુંગળીનો પાક કરવામાં આવ્યો હતો ને ત્યારે તે ડુંગળી છે તે ભારે માત્રાની અંદર ડુંગળીનો પાક બી થઈ ગયો હતો ને ત્યારબાદ તે ડુંગળી છે ને તેઓનો ભાવ ના મળતાને કારણે તે ખેડૂત છે તે ડુંગળીના વિકાસ પ્રતિબંધ પર આ ખેડૂતોને આક્રોશ કરવામાં આવ્યો હતો ને ત્યારે તે ખેડૂત છે તે પોતાના ખેતરની અંદર જઈને પછી આ ડુંગળી જે કંઈ રાખવામાં આવી હતી ને ત્યારે તે ડુંગળીની અંદર સમાધિ બનાવવામાં આવી હતી. જાતે તે ખેડૂત છે તે પોતે માલિક આજે કંઈ ડુંગળી રાખવામાં આવી હતી ને ત્યારે તે ડુંગળીની અંદર જઈને તે જાતે સમાધિ બનાવવામાં આવી હતી. આમ તો અત્યારે અનેક ખેડૂતોને ભારે માત્રામાં ડુંગળીનો પાક થતો હોય છે ને એવી રીતે આ ખેડૂતને બી ભારે માત્રામાં ડુંગળીનો પાક થયો હતો, પણ તેમ છતાં ખેડૂત છે તે પોતાના ખેતરની અંદર જઈને તે ડુંગળી સાથે ખેડૂતે સમાધિ બનાવવામાં આવી હતી. સમાચાર વીડિયો જોવા માટે વાયરલ ન્યૂઝને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી લેજો, તેથી તમને સબસે પહેલાં નોટિફિકેશન મળી શકશે.